સુરતમાં ગુજરાત સરકારના નવા નિર્ણયનો વિરોધ, ગુજરાતી શિક્ષકોને ઉર્દુ મરાઠી માધ્યમમાં બદલીના આદેશ સામે આંદોલનની ચીમકી. સુરતમાં ગુજરાત સરકારના એક નવા નિર્ણયથી શિક્ષકોમાં રોષ ફેલાયો છે. ગાંધીનગરના ઉચ્ચ સચિવે સરકારી શાળાઓના મુખ્ય શિક્ષકો તતની જિલ્લા ફેરબદલીમાં ગુજરાતી માધ્યમના શિક્ષકોને ઉર્દુ અને મરાઠી માધ્યમની શાળાઓમાં ગોઠવવાનો આદેશ જારી કર્યો છે. આ નિર્ણય મુજબ શિક્ષકોને એવા માધ્યમમાં ભણાવવું પડશે જેની ભાષા તેમને નહીં આવડતી હોય. આની સામે સુરત જિલ્લા શિક્ષક સંઘ, પ્રાથમિક શિક્ષક સંઘ મંડળ અને અન્ય સમિતિઓએ તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. હત શિક્ષકોએ છ માધ્યમો દ્વારા આ નિર્ણયને અયોગ્ય ગણાવી આંદોલનની ચીમકી આપી છે. નગર શિક્ષણ સમિતિએ આજે હત શિક્ષકો માટે બદલી કેમ્પનું આયોજન કર્યું, પરંતુ તે પૂર્વે જ વિરોધ શરૂ થયો. શિક્ષક સંઘોએ ચેતવણી આપી છે કે ખોટા માધ્યમમાં બદલીનો પરિપત્ર અમલમાં આવશે તો તેઓ કોર્ટનો સહારો લેશે. આ નિર્ણય શિક્ષણની ગુણવત્તા અને શિક્ષકોની કાર્યક્ષમતા પર પ્રશ્નો ઊભા કર્યા છે.
શું કહેશો, આજે જે કેમ્પ ફેરબદલીનો?
આજે રાજ્ય સરકારની સૂચના મુજબ જિલ્લા ફેરબદલીનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. એમાં ઓગણત્રીસ શિક્ષકો એ ભાગ લીધો હતો અને તેત્રીસ શિક્ષકોએ ગુજરાતી માધ્યમમાં પોતાની પસંદગી ઉતારી હતી. ત્યાર પછી અધર માધ્યમમાં ચાર શિક્ષકોએ પોતાની શાળાઓ પસંદ કરી હતી. ગઈકાલે સિનિયોરિટી પ્રમાણે નિયામકશ્રીનો પરિપત્ર હતો શિક્ષણ વિભાગમાંથી, એ નિયમને અનુસરીને આજે આપણે આ કેમ્પ રાખવામાં આવ્યો હતો અને આજ રોજ કેમ્પ સારી રીતે પૂર્ણ થયો છે. દરેકને સંમતિ પત્ર આપી દેવામાં આવ્યું છે, નિમણૂક કરી દેવામાં આવી છે.
કેટલાક શિક્ષકોનો વિરોધ પણ થઈ રહ્યો છે અન્ય જગ્યાએ, શા કારણે?
આ રાજ્ય સરકારનો વિષય છે. રાજ્ય સરકારની સૂચના મુજબ કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં કંઈ જ ખોટું નથી. જે સિનિયોરિટી પ્રમાણે જે માધ્યમ ગુજરાતી માધ્યમમાં આપણી પાસે જે જગ્યા ખાલી હતી એ તેત્રીસ જગ્યા પર ગુજરાતી માધ્યમના જ શિક્ષકોને, એકતા શિક્ષકોને મૂકવામાં આવ્યા છે. ત્યારબાદ જે અધર મીડિયમ માધ્યમનું હતું તે તેત્રીસ પછી જે સાત બાકી રહેતા હતા, છ બાકી રહેતા હતા, એમને પોતાની સંમતિથી અધર માધ્યમ પસંદ કર્યું છે.
અધર માધ્યમને લઈને ઉર્દુ કે મરાઠી ભાષાને લઈને તકલીફ.
પડી રહી છે અને કોર્ટમાં પણ જવાનું છે.
એક ટાઈપના શિક્ષકો શાળામાં અમુક વિષયના તાસ લેવાના હોય છે અને વહીવટ કરવાનો હોય છે. દરેક શાળામાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી વિષય હોય જ છે, એટલે એમાં ઉર્દુ હોય, હિન્દી માધ્યમ હોય કે અંગ્રેજી માધ્યમ હોય તો એમાં કોઈ તકલીફ પડતી નથી.